માત્ર ભીડો ભેગી કરીને મોટી ડંફાસો કરવાની, બહારથી માણસોને બોલાવવાના અને લોકોને ઉશ્કેરવાના, આ શબ્દો છે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય મહેશ ભુરિયાના, જેમણે ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર આકરા પ્રહાર કરવાની શરૂઆત કરી છે. સાથે જ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwal અને ચૈતર વસાવાને લઈને પણ મહેશ ભુરિયાએ વાત કરતા રાજકારણ ગરમાયું છે. શું કહી રહ્યા છે આ મામલે ભાજપના ધારાસભ્ય, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતે ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા એક સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આ કાર્યક્રમમાં જોડાયા હતા. બીજી તરફ ધારાસભ્ય ચૈતર વસાવા જે રીતે આદિવાસી વિસ્તારોમાં જઈને સભાઓ કરી રહ્યા છે, રેલીઓ કરી રહ્યા છે, તેના કારણે રાજકારણ ગરમાયું છે ને આ વખતે મહેશ ભુરિયાના નિશાને હતા ધારાસભ્ય ચૈતર વસાવા, જેમાં તેમણે પ્રહાર કરતા કહ્યું કે બહારથી માણસોને બોલાવી લેવા, લોકોને બોલાયા બાદ સભાઓ કરવી, મોટી મોટી ડંફાસો કરવી અને અમારી સરકાર બની રહી છે તેવા વાયદાઓ કરવા અને ત્યારબાદ લોકોને ઉશ્કેરવાના કામ કરવા, એવું કામ ચૈતર વસાવાનું છે તેવા આરોપો મહેશ ભુરિયાએ લગાવ્યા છે. સાથે જ તેમણે કહ્યું છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એટલું જ નહીં, તેમણે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને લઈને પણ વાત કરી છે અને આ લોકો માત્ર લોકોને ગેરમાર્ગે દોરતા હોય તે પ્રકારના આરોપ પણ કર્યા છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે પહેલા તો આપણે સાંભળીએ ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયા, તેમણે શું પ્રહાર કર્યા છે.
કેજરીવાલના ચૈતર વસાવો અહીંયા ડુંગરીની અંદર સભા કરી. મહીસાગર જિલ્લો, પંચમહાલ, દાહોદ, ઝાબા, અલીરાજપુર, બાંસવાડા, ડુંગરપુર છ જિલ્લાના લોકો લાયા, પાંચ સાત હજાર માણસો ભેગા કર્યા. મોટી મોટી ડંફાસની વાતો કરી છે. ભાઈઓ બહેનો, એ ડંફાસ મારવાવાળાનું કોઈ સ્થાન નથી, કોઈ જગ્યા નથી. દેશમાં શાસન આપણું, રાજ્યમાં આપણું શાસન. ભાઈઓ બહેનો, જેનો વિકાસ કરવો હોય તો મોદી સાહેબનું આપણે સપનું સાકાર કરવાનું છે, મોદી સાહેબની સાથે રહેવાનું છે. આપણો વિકાસ કરવો હોય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સાથે રહેવું પડે. જિલ્લામાં આપણા જસવંતસિંહ ભાભોર સાહેબ આપણા મંત્રી મહોદય સાહેબ છે. ઝાડાનું કોઈ સ્થાન નથી, કોઈ જગ્યા નથી. ભાઈઓ બહેનો, એમનું કોઈ સરકાર નથી, એમનું કોઈ શાસન નથી, વહીવટ નથી. મોટી મોટી વાતો કરે, અમારી સરકાર આવવાની, જિલ્લો અમે લડાવવાના, તાલુકો અમે લડાવવાના. કहाँ લડવાના મારા ભાઈ? તમારો એજન્ડા શું છે? તમારા વિકાસનો એજન્ડા શું છે? તમારો સંગઠનનું શું છે? ભાઈઓ બહેનો, એ ભૂલથી બ્રાહ્મણે બકરું ખભા પર મૂક્યું અને કૂતરો એમ કીધું ને ભૂલથી એને મળી ગયું છે. ભાઈઓ બહેનો, આ ચૈતર વસાવા કોણ છે એ બધાને ખબર છે. ચૈતર વસાવાનો ઇતિહાસ દેખો, કેજરીવાલનો ઇતિહાસ દેખો.
એક આમ આદમીની સરકાર દેખો, દિલ્હીની અંદર જેલવાસ ભોગવ્યો છે, લાંબા સમય સુધી ભ્રષ્ટાચાર કર્યો, ગરીબોના કલ્યાણ માટેનો દારૂમાં રૂપિયા ખર્ચ્યા, દારૂના ઠેકા ખોલ્યા. એ કેજરીવાલ છે, સો સરકાર છે, એ કેજરીવાલને હાથે તમારે જવાનું છે. તમે ભણેલા ગણેલા છો, શિક્ષિત છો, માન સન્માન વાળા છો, ઇજ્જત વાળા છો. આ કેજરીવાલ આમ આદમીની પાર્ટી કોઈ ઇજ્જત નથી, આબરૂ નથી, કોઈ જગ્યાએનું સ્થાન નથી. એક મુન્નીબેન જેવો ફરીને મુન્નીબેન સાથે આપણે જવાય. પેલો લીમખેડા વાળો નરેશ બારિયો, નરેશ બારિયો તો કોણ છે, કેવો હતો, તને પણ અમે ઓળખીએ છીએ. મારા સોરા અમારી ધરતી પર આવે તને ખબર પડે. આ તો અમે બે આંખોની હરમ રાખી. દેશમાં અમારી સરકાર, રાજ્યમાં અમારી સરકાર, જિલ્લો તાલુકો અમારો હોય, જે શાસન જે વહીવટ હોય. એક નાની મોટી ફેરી કરી ગયો, બીજી વાર આવે તેને ઘડીનો સઠ્ઠી ભાગ યાદ કરાવો કે તું કોણ છે, કેવા છે. અમે વિકાસ લઈને બેઠેલા છે. મૂળ મંત્ર અમારો છે, અમારો સર્વાંગી વિકાસ, સમતોલ વિકાસ, ગરીબોના ઉત્થાન માટે, ગરીબોના વિકાસ માટે અમારી દેશની સરકાર, રાજ્યની સરકારનો જે મૂળ એજન્ડા છે, મૂળ એજન્ડા લઈને અમે ચાલનાર છે. રસ્તા કરીશું, ભારતીય જનતા પાર્ટી રસ્તા કરી છે, પુલ કરશે, કોઝવે કરશે, ડેમ કરશે, શાળાના ઓરડા કરશે, નંદઘર બનાવશે, સીએસસી પીએસસી ના મકાન બનાવશે, સબ સેન્ટર બનાવશે, ઉદ્વહન સિંચાઈ યોજનાઓ બનાવશે. ભાઈઓ બહેનો, આપણી સરકાર છે, આપણું શાસન છે, અમે ડંકાની સોટ ઉપર વિકાસ કરવા માટે અમે લઈને ચાલ્યા છે. ભાઈઓ બહેનો, આપણા કોઈ જગ્યાએ કોઈની વાતેમાં આવીએ નહીં, એમને જાકારો આપીએ, આપણા ગામમાં પ્રવેશ પણ નહીં આપીએ. અને ગણ્યા ગાંઠા મારા સોરા સરપંચો ગયા છે ને, એમને અમે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણની દિશા પરિવર્તન કરવાના છે, એમને છોડવાના નથી. ભ્રષ્ટાચાર કર્યો, કામ કર્યા વગર રૂપિયા ઉપાડી લીધા, એવાને પણ અમે એમને ગણતરીના કલાકોની અંદર જેલમાં નાખવાના છે. આટલી મોટી સરકાર હોય, વિશ્વમાં મોટા મોટી પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય, એનું શાસન નરેન્દ્ર મોદી, અમિત શાહ સાહેબના હાથમાં એનું શાસન હોય, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય, એની ટીમ હોય, એ સરકારના અમે ધારાસભ્ય છે, ધારાસભ્ય તરીકે ડંકાની સોટ ઉપર અમે વિકાસ કરીએ છીએ. રાત દિવસ જનતાની પાછળ રહીએ છીએ, જનતાની સાથે રહીએ છીએ. ભાઈઓ બહેનો, જે સરપંચો ગયા, જે તાલુકા સભ્યો ગયા.
આપણે સાંભળ્યા હતા ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયાને. તેમણે એટલું જ નહીં, દાહોદના આમ આદમી પાર્ટીના નેતા નરેશ બારિયા સામે પણ તેમણે સવાલ ઉઠાવ્યા હતા અને કહ્યું હતું કે અમને બે આંખની શરમ નડે છે જો અમારી રાજ્યમાં સરકાર છે નહીં તો. આ પ્રકારે તેમણે વાત કરતા ચીમકી ભર્યો છે મેસેજ આપતા રાજકારણમાં પણ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે આગામી દિવસોમાં આપ નેતાઓ આ મામલે શું પ્રતિભાવ આપે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.